હલો મિત્રો, કેમ છો બધાય? જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તમારા બધાયનું મારા નવા બ્લોગમાં સ્વાગત છે. અને આજે જો આપણે છે ને મસ્ત એક નવી અને હાવ સરળ રીતે, આ ઓમ જોઈએ ને તો સરળ રીતે અને એકદમ નવી જ આપણે છે એ ભરેલી દાળ ઢોકળી બનાવવાના છીએ. તો આપણે જો ચૂલો ચાલુ કરી અને માંડવીના દાણા, વટાણા અને તુવેર દાળ આપણે લીધી છે, એને આપણે ધોઈ અને બાફી લેવાની છે ચૂલે. તો પેલા હાલો આપણે છે આને ત્રણેયને ધોઈ અને બાફવાનું કામ છે તો એ કરી લઈએ આપણે. જો આપણે ચૂલે છે એ આપણું કુકર છે એ ચાલુ છે, તો આપણે હવે છે એ દાળ ઢોકળીનો લોટ બાંધવાનો છે. તો લોટ બાંધી લઈએ. તો લોટ બાંધવા જો મેં એક વાટકો છે એ ચણાનો લોટ લીધો છે અને આપણે છે ભેગો નાનો એવો એક વાટકો છે એ ઘઉંનો લોટ લીધો છે. તો આ બે લોટ છે એને હવે આપણે મિક્સ કરી લેવાના છે. હવે આની અંદર છે એ એક પાવડો જેટલો મોણ નાખવાનું છે. મનુ આમાં થોડીક હળદર નાખ દે. આમાં જો થોડીક હળદર અને થોડુંક છે ઈ નમક નાખવાનું છે. અમારે જો આ ભાઈ છે ને એને બધું ભેગું કરવું હોય એટલે એ બધું કરાવે મમ્મીનું કામ નહીં. હા બસ, હાલો રેડી. હવે આને સારી રીતના મિક્સ કરી અને લોટ છે એ એકદમ પૂરી જેવો લોટ આપણે છે એ બાંધવાનો છે. જો આપણો લોટ છે એ મસ્ત એકદમ છે એ સરસનો બંધાઈ ગયો છે. તો હવે આપણે છે એ દાળ આપણે બફાઈ ગઈ હોય એ જોઈ અને આપણે આપણી દાળ છે એને વઘાર કરી લઈ દાળ ઢોકળીની. જો આપણી દાળ છે એ એકદમની જો મસ્તની આપણે બફાઈ ગઈ છે, તો હવે આપણી દાળ ઢોકળીની દાળનો છે એ વઘાર કરવાનો છે. તો વાસણ છે એ આપણે ચૂલા ઉપર મૂકી દઈએ અને તેલ ગરમ કરવા મૂકી દઈએ આપણે. તો તેલ ગરમ કરવું થઈ ગયું તો આપણે છે થોડીક રાઈ નાખવાની છે, થોડુંક જીરું નાખવાનું છે, થોડીક હિંગ નાખવાની છે, હળદર નાખવાની છે, લીમડાના પાન નાખવાના છે અને મરચાં હોય તો એ મરચાં અને આ તજ લવિંગ છે એ બધાય નાખવાના છે. હાલો હવે છે એ મંથનભાઈ આમાં થોડીક ધાણા ભાજી નાખ દે બેટા, દાળમાં નાખ દો થોડીક ધાણા ભાજી. હા એમ. હવે છે એ આપણે દાળનો મસ્ત વઘાર દઈ દેવાનો છે.
મસ્ત એકદમ સરસનો વઘાર થઈ ગયો છે અને થોડુંક આપણે નમક છે એ દાળ બાફવામાં નાખ્યું હતું એટલે થોડુંક નમક નાખી દઈ અને હવે આને ઉકળવા દઈ ત્યાં સુધીમાં આપણે છે એ દાળ ઢોકળી ભરવાની છે, તો આપણે એનો મસાલો તૈયાર કરી. દાળનો વઘાર થઈ ગયો છે અને હવે આપણે ભરેલી દાળ ઢોકળીનો મસાલો બનાવવો છે. તો આપણે જો આ ચવાણુંનું પેકેટ આવે પાંચ રૂપિયાવાળું, એ ચવાણુંનું પેકેટ ખાંડીને લઈ લીધું છે અને આ મોરાજી ભાવનગરી ગાંઠિયા આવે છે એ ખાંડી લીધા છે. અને આ આપણે છે એ લસણ, મરચું, આદુ બધું નાખી, ધાણાભાજી નાખી અને લસણવાળી ચટણી કરી લીધી છે. તો આ બધાને મિક્સ કરી અને આપણે દાળ ઢોકળીનો મસાલો બનાવવાનો છે. જો જો અમારે મંથનભાઈને કરવું છે ને તો એ નાની માને મંથનભાઈને બેસાડ્યા છે. તો એની અંદર જો થોડુંક મસાલાની અંદર થોડુંક ધાણા જીરું નાખવાનું છે, હવે થોડુંક નહીં એવું નમક નાખવાનું છે અને થોડીક છે એ ગરમ મસાલો છે એ નાખવાનો છે અડધી ચમચી જેટલો. અને તીખું જો તમે જેવું ખાતા હોય ને એ રીતના છે એ તીખું છે એ કરવાનું છે. તો અડધી ચમચી છે એ લાલ મરચું છે એ ચટણી નાખવાની છે અને અડધું છે એ લીંબુ છે એ નીચવાનું છે. આ રીતના મિક્સ છે એ કરી લેવાનું છે. હવે તો આપણો મસાલો છે એ એકદમ મસ્ત તૈયાર થઈ ગયો છે. હવે જો આપણો મસાલો બની ગયો, એને હવે આપણે સાઈડમાં મૂકી દેવાનો છે અને આપણો આ દાળ ઢોકળીનો લોટ છે એને તેલવાળો છે એ કરી લેવાનો છે. જરાક તેલ નાખી અને આપણે સરસથી ટૂપી લઈએ આને. જો આપણો મસ્ત છે એ લોટ થઈ ગયો છે. હવે જો આપણે છે એ આવડા નાના નાના છે એ એકદમ સરસના લુવા છે એ બનાવવાના છે. છે એ કરી લીધા. હવે આને છે એ હાથેથી જ છે એ આપણે આવી રીતના પૂરીની જેમ છે એ બનાવવાના છે. અને આ પૂરી જેવા બનાવી
બનાવી
અને આની અંદર છે એ આપણે આ મસાલો તૈયાર જે કરેલો છે એ નાખવાનો છે અને એને સારી રીતના છે એ એને આવી રીતના વાળી લેવાનું છે. તો આપણે આવી રીતના છે એ બધાય દાળ ઢોકળીને છે એ ભરી લેવાની છે.
ભરી લેવાની છે.
જો તમને એવું લાગે કે આ લોટ છે એ હાથમાં ચોટે છે તો તમે છે એ કોરો લોટ છે એ ઘઉંનો એ લઈ શકો અને પછી છે એ આવી રીતના દાળ ઢોકળી છે એને પૂરીની જેમ હાથેથી આવી રીતના બનાવી અને એમાં મસાલો ભરી શકો છો.
આપણે છે એ લોટ છે હાથમાં ચોટતો નથી, એટલે આપણે કોરો લોટ લેવાની જરૂર નથી. તો આપણે આ રીતના આપણી દાળ જ્યાં સુધી ધીરે ધીરે ઉકળે છે ત્યાં સુધી આપણે છે આ રીતના બધી દાળ ઢોકળી છે એ મસાલાથી ભરી લેવાની છે. જો આપણે કેવી મસ્ત સારી રીતના છે એ બધી દાળ ઢોકળી છે એ ભરી લીધી છે અને આપણી દાળ છે એ ઉકળે છે, તો આ બધી દાળ ઢોકળી એમાં નાખી દેવાની છે. આપણે થોડો તાપ છે એ વધારે કરી લઈએ અને આને હવે ઉકળવા દઈએ જ્યાં લગી દાળ ઢોકળી આપણી ચડી જાય ને ત્યાં સુધી. વચ્ચે વચ્ચે છે એ દાળ ઢોકળીને હલાવતા રહેવું એટલે સરસથી ચડી જાય. જો આપણી મસ્ત છે એ દાળ ઢોકળી એકદમ મસ્ત બની અને તૈયાર થઈ ગઈ છે. અને હવે આમાં છે એ થોડીક ધાણા ભાજી છે એ નાખી દઈએ આપણે અને આને હવે નીચે છે એ ઉતારી લેવાની છે. અને અમારે જો અહીં મંથનભાઈ છે એ ગરમા ગરમ દાળ ઢોકળી ખાવા બેસી ગયા છે, નહીં ભાઈ? તો તમને અમારી જો આ નવી જ મસ્ત recipe છે ભરેલી દાળ ઢોકળી, એ recipe જો પસંદ આવે તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ છે એ તમારા મિત્રો સુધી છે એને શેર કરતા રહેજો. Thank you, bye bye. Manthan bye bye કહી દે બધાને, બાય બાય. જો મસ્ત આપણી ભરેલી દાળ ઢોકળી છે એ બનીને તૈયાર થઈ ગઈ ને આપણે બેસી ગયા છીએ હવે જમવા. તો જો બાપાની અને ભેગું આપણે રોટલા ને શાક ને એ બધું એ કર્યું છે ને અમારા મંથનભાઈ એ જમે છે. તો આવી જાઓ બધાય જમવા માટે.